કેટલાક લોકોની માનસિકતા અન્ય લોકોને હેરાન કરવાની હોય છે અને એમાંથી વિકૃત આનંદ મેળવતા હોય છે. કદાચ એવું જ કંઈક વાહનની જે ફ્રન્ટ લાઇટ છે, ફ્લડ લાઇટ છે, એને મોડિફાઈડ કરવાવાળા જે લોકો છે ને એમની માનસિકતા છે. મોડિફાઈડ લાઇટના કારણે અનેકવાર અકસ્માત સર્જાય છે અને એ લાઇટ સામેવાળાને આંજી દે છે, એની આંખને તકલીફ પડે છે. પેલો ડંફાસમાં એ લાઇટ લગાવે છે મોડિફાઈડ, પણ સામેનો વાહન ચાલક અંજાઈ જાય છે, અકસ્માતની શક્યતા વધે છે. અને આવું જ અત્યાર સુધી અનેક અકસ્માતમાં સામે આવ્યું છે. અનેક વાહનો એવા છે જે નિયમોની વિરુદ્ધ અત્યંત તેજ સફેદ લાઇટો લગાવે છે. કેટલીક કંપનીઓ પણ લગાવતી હશે, હું નથી જાણતો કે જેન્યુન છે કે નહીં, આરટીઓ એ પણ ચેક કરવું જોઈએ. પણ આ તમામની વચ્ચે રાજ્યના વાહન વ્યવહાર વિભાગે એક નોટિફિકેશન બહાર પાડ્યું છે અને સૂચના પણ અપાઈ છે, અને એ જ પ્રમાણે આ પ્રકારની લાઇટ લગાવવાવાળા ફોકા ફોજદારો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે ડ્રાઈવ શરૂ થશે અને એ જ સ્થળે કાર્યવાહી કરવામાં આવશે, ફ્લડ લાઇટ ઉતારવામાં આવશે. જો કે નિયમો તોડવાવાળા તો બ્લેક ફિલ્મવાળા પણ છે, પણ હું ફરીથી કહું છું, આ વિકૃતતા છે. તમને જરૂરી છે એટલી લાઇટ રાખો, પણ તમે જાણી જોઈને એ પ્રકારનો હોર્ન રાખવો, એ પ્રકારની લાઇટ રાખવી, સામેવાળા હેરાન થાય, અકસ્માતની સ્થિતિ અને ચાન્સીસ વધે, આશંકા વધે એવા કૃત્ય કરો છો તો તમે માણસ નથી. અને તમારા માટે આવી ડ્રાઈવ કરવી પડતી હોય તો મારે કહેવું ન જોઈએ, પણ જાનવર કરતાં પણ ગયેલા છો તમે.